અને સમગ્ર ગુજરાતી ભાષા કોઈ એક સાધુના ઋણમાં ઋણ માં હોય કોઈ એક સંપ્રદાયના ઋણમાં ઋણ માં હોય તો એક માત્ર જૈન ધર્મના ઋણમાં છે સાહેબ એટલા માટે કહી શકું કે માળવા જીતી અને રાજા પાછો વળે ને ત્યારે એને મેણું મારવામાં આવે હે સિદ્ધરાજ તું ભલે અમારું દેશ જીતી ને જાસ પણ તારા દેશમાં અમારી ભાષા ત્યારે પાલી બોલાતી હતી અમારી અમારી ભાષા બોલાય છે અને મેણું કોઈને મારીએ મેણું માથાનો ઘા સિદ્ધરાજ ને આવી

અને ગુજરાતીનું વ્યાકરણ બનાવ્યું આ અત્યારે જે હું તમે આખા જગતમાં ગુજરાતી ભાષા પ્રચાર પામેલી જોઈ છે ને આના મૂળમાં અને શાસન હું તમે જો ભણી ગયા છે યાદ હોય તો નવસો છ વર્ષ પહેલા ગુજરાતની ધરતી માથે ભલા માણસ એ પુસ્તક ને હોણાની અંબાડી માથે મૂકવામાં આવે અને દેશનો રાજા અને હેમચંદ્રાચાર્ય સુરજીથી લઈને આખે આખું પ્રધાનમંડળ હાથીની અંબાડી પાસે આગળ હાલે આવો પુસ્તકનો મહિમા વિશ્વના કોઈ ખૂણામાં મને ગોતી આવી તો દો ભલા આ પ્રજા છે